સુરેન્દ્રનગર જિલ્લામાં અજાણી સ્ત્રી દ્વારા તરછોડાયેલી 3 દિવસની બાળકી જંગલમાં અડધી દાટેલી હાલતમાં જીવિત મળી આવતા ચકચાર મચી છે. ધ્રાંગધ્રાના હરિપુરા ગામની સીમમાં માલધારી પશુ ચરાવવા ગયા ત્યારે બાળકનો રડવાનો અવાજ સાંભળ્યો હતો અને તેઓએ તપાસ કરતા માસૂમ બાળકી જમીનમાં અડધી દાટેલી હાલતમાં મળી આવી હતી. આ અંગે માલધારીએ જાણ કરતા અન્ય લોકો દોડી આવ્યા અને બાળકીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જાણવા મળ્યા મુજબ બાળકીને જે રિક્ષામાં લઈ જવાઈ તે રિક્ષાનું પગેરું પોલીસે શોધી કાઢ્યું છે. પોલીસના જણાવ્યા મુજબ બાળકીને જે રિક્ષામાં લઈ જઈને જંગલમાં જીવિત દાટી દેવાઈ હતી એ રિક્ષાની ઓળખ થઈ ગઈ છે અને એ દિશામાં સઘન પોલીસ તપાસ ચાલી રહી છે. તેમજ હાલમાં બાળકી સારવાર હેઠળ છે.